તો આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે અગ્નિકાંડ બાદ RAJKOT તંત્ર જે છે તે સફાળું જાગ્યું છે, જેમાં સ્કૂલવાન ચાલકો નિયમો પાલન ન કરતા હોવાથી આરટીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ ચેકિંગ જ્યાં સુધી નિયમોનું પાલન નહીં થાય ત્યાં સુધી કરવામાં આવશે. તો આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે અગ્નિકાંડ બાદ RAJKOT તંત્ર જે છે તે સફાળું જાગ્યું છે, જેમાં સ્કૂલવાન ચાલકો નિયમોનું પાલન ન કરતા હોવાથી આરટીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ આ ચેકિંગ શું એ માત્ર દેખાડું છે? RAJKOT અગ્નિકાંડ થાય અને ત્યાર પછી આરટીઓ જાગે તો શું આરટીઓ અહીંયા RAJKOT અગ્નિકાંડની રાહ જોઈ રહ્યું હતું? તે સવાલ પણ અહીંયા ઊભો થઈ રહ્યો છે. આરટીઓ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તે ચોક્કસ એક સરાહનીય બાબત છે, પરંતુ કોઈ ઘટના બને અને ત્યાર પછી તંત્ર જાગે તેવું હંમેશા શા માટે બનતું હોય છે? પરંતુ એક સારી વાત એ જોવા મળી રહી છે કે જે માહિતી અમારા સુધી આવી રહી છે, આરટીઓ દ્વારા ચેકિંગ તો હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ આ વખતે વાત એવી આવી રહી છે કે થોડાક દિવસ માટે માત્ર મીડિયામાં વાત પહોંચે ત્યાં સુધી નહીં, દેખાડો કરવા માટે નહીં, પરંતુ જ્યાં સુધી નિયમોનું પાલન નહીં થાય ત્યાં સુધી આ ચેકિંગ કરવામાં આવશે તેવું અત્યારે હાલ તો આરટીઓ તરફથી કહેવામાં આવી રહ્યું છે. હવે કેટલા દિવસ આ ચેકિંગ થાય છે અને કેટલા નિયમોનું પાલન થાય છે તે આપણને આવવાવાળો સમય બતાવવાનો છે.
આજે જ્યારે સ્કૂલનું ઓપનિંગ થયું છે 13 તારીખે, એટલે અમે સઘન ચેકિંગ હાથ ધરવા અમે સાહેબની રાહબરી હેઠળ ચેકિંગ હાથ ધર્યું છે. અને એમાં જે નિયમ મુજબ છે કે 12 વર્ષથી ઓછા વર્ષના ઓછા બાળકો હોય તો એને બમણી કેપેસિટીમાં બેસાડી શકાય, એનાથી વધારે હોય તો એના ઉપર અમે બ્રીચ ઓફ પરમિટ, અલગ અલગ ડોક્યુમેન્ટ, વીમો, પીયુસી એની કાર્યવાહી હાથ ધરીએ છીએ. વિદ્યાર્થીઓને કેપેસિટી કરતાં વધારે બેસાડવામાં આવેલા છે.
અમને થોડોક ટાઈમની બાંધછોડ આપી અને થોડોક ટાઈમમાં અમને રેગ્યુલરાઇઝ અમારે ટેક્સી પાર્સિંગ બધીને ઓલરેડી કરવી છે, પણ અત્યારે એકારે બધા ટેક્સી પાર્સિંગ કરવા જાય તો અહીંયા સાહેબમાં થોડોક બહુ પ્રોબ્લેમ થાય છે, એના માટે અમુક ટાઈમ આપે. બાકી ઓલરેડી અમારી પાસે બધા વીમો છે, પીયુસી, કાગળિયા, લાયસન્સ છે, બધું છે જ.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ, ત્યારે વેન ચાલકો કે જે નિયમોનું પાલન નથી કરતા ત્યારે હવે આરટીઓએ તવાઈ બોલાવવાની શરૂઆત કરી છે, શું વિગતો?
ચોક્કસથી આપને જણાવી દઉં કે અંતે હવે આરટીઓની આંખ ખુલી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે જે અગ્નિકાંડ બાદ જે અગ્નિકાંડમાં 27 લોકોના બેદરકારીના કારણે જે મૃત્યુ થયા છે, હવે ત્યારબાદ હવે આરટીઓ તંત્ર પણ જાગ્યું છે. કારણ કે જે અવારનવાર દ્રશ્યો સામે આવતા હોય છે કે જેમાં વેનમાં ખચાખચ બાળકો છે, નાના ફૂલકાઓ છે, તે ભરી નાખવામાં આવે છે અને તેમને ઘરેથી જે સ્કૂલ સુધી રસ્તો ઓળંગવાનો રહેતો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં બેદરકારી સર્જાય ને કોઈ અકસ્માત સર્જાય તો જવાબદારી કોની, તેવા ક્યાંક ને ક્યાંક સવાલો છે તે સામે આવ્યા હતા, જેને લઈને હવે આરટીઓ દ્વારા જે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ વખતે જ્યાં સુધી નિયમોનું પાલન ન થાય ત્યાં સુધી ચેકિંગ છે તે જે આરટીઓ દ્વારા કરવામાં આવશે તેવી વાત છે તે સામે આવી રહી છે. કારણ કે જ્યારે જે પ્રાઇવેટ વાહનમાં જે આ પ્રકારનું કૃત્ય આચરવું તે ખરેખર બેદરકારી કહેવાય અને જોવા જઈએ તો અવારનવાર આ પ્રકારના દ્રશ્યો પણ સામે આવતા હોય છે કે જેના કારણે જે બાળકોના જે જીવ જોખમાય છે. એટલે ચોક્કસપણે હવે ક્યાં સુધી આરટીઓનું ચેકિંગ છે તે ચાલુ રહે તે જોવું રહેશે. હાલ તો જે અમુક જે વાહન ચાલકો છે તે જે હડતાલ ઉપર છે, તો અમુક જે વાહન ચાલકો છે તે હજી જે પોતાના વાહન લઈને હજુ પણ જે રાજકોટમાં દેખાઈ રહ્યા છે. જી.
જી, આભાર લકીરાજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.